ભારત મોરિશિયસ વચ્ચે વિજ્ઞાન, ટેકનોલોજી અને અવકાશ સંશોધન ક્ષેત્રે થયા હસ્તાક્ષર. પ્રધાનમંત્રીએ મોરિશિયસને ગણાવ્યું ભારતની મહાસાગર વિઝન અને પાડોશી પ્રથમ નીતિનો મહત્વનો ભાગ. કહ્યું, સુરક્ષિત, સમૃદ્ધ અને સ્થિર હિન્દ મહાસાગર આપણી સહિયારી પ્રાથમિકતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉત્તરાખંડના પૂરગ્રસ્ત વિસ્તારોનું કરશે હવાઈ સર્વેક્ષણ. પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં યોજાશે પૂરની સ્થિતિ પર ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠક. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી અને વરિષ્ઠ અધિકારીઓ રહેશે હાજર. અમૃતસર, લખનૌ, તિરુવનંતપુરમ, કાલિકટ, ત્રિચી હવાઈ મથકો માટે ફાસ્ટ ટ્રેક ઇમિગ્રેશન પ્રોગ્રામનો પ્રારંભ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, ઇમિગ્રેશનને ઝડપી અને મુશ્કેલી મુક્ત બનાવવું અમારું લક્ષ્ય. તો પ્રવાસીઓની સુવિધા પર આપ્યો ભાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગામી જન્મદિવસ નિમિત્તે ભાજપા દ્વારા દેશમાં સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સેવા પખવાડિયાનું આયોજન. રક્તદાન કેમ્પ, સ્વચ્છતા અભિયાન સહિત વિવિધ કાર્યક્રમોનું કરાશે આયોજન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠાના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે. સુઈ, વાવ અને થરાદ વિસ્તારોમાં રાહત અને બચાવ કામગીરીની કરી સમીક્ષા. શેલ્ટર હોમમાં અસરગ્રસ્તોને સાથે સંવાદ કરી આપી હૈયાધારણા. પંજાબ અને છત્તીસગઢના પૂર અસરગ્રસ્તોની વહારે ગુજરાત. મુખ્યમંત્રીએ ચારસો ટન ખાદ્ય સામગ્રી તેમજ સિત્તેર ટન જેટલી દવાઓ સાથેની વિશેષ રાહત ટ્રેનને ગાંધીનગર રેલવે સ્ટેશનથી કરાવ્યું પ્રસ્થાન. ગુજરાત તરફથી મુખ્યમંત્રી રાહત નિધિમાં રૂપિયા પાંચ પાંચ કરોડની સહાયના ચેક પણ મોકલાયા. રાજ્યની સુરક્ષા વ્યવસ્થા મજબૂતની દિશામાં મહત્વનું પગલું. અદ્યતન ટેકનોલોજીથી સજ્જ અઠ્યાવીસ મોબાઈલ ફોરેન્સિક વાનનું કરાયું લોકાર્પણ. ફોરેન્સિક સેવાનો વ્યાપ વધતા ગુનાઓની તપાસ બનશે ઝડપી અને અસરકારક. નેપાળમાં હિંસા બાદ આજે સ્થિતિ સામાન્ય. સેનાએ શુક્રવાર સુધી વધાર્યો કર્ફ્યુ. નેપાળમાં ફસાયેલા પ્રવાસીઓને પરત લાવવા વિદેશ મંત્રાલય કાઠમંડુ દૂતાવાસના સતત સંપર્કમાં. તો નેપાળમાં ફસાયેલા રાજકોટના પંચાવન પ્રવાસીઓ સુરક્ષિત હોવાનું જણાવતા જિલ્લા કલેક્ટર. આગામી સાત દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. ચૌદથી સોળ સપ્ટેમ્બરમાં દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા વરસાદના એંધાણ. દરિયાકાંઠા પરથી હટાવ્યું સિગ્નલ.